ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતમાં પૂર અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે મજુરા મત વિસ્તારમાં આવેલા આઝાદનગરની મુલાકાત લીધી. આઝાદનગર ખાતે છેલ્લા બે દિવસથી ખાડીપુરના પાણી ભરાયા હતા. અહીંયા તેઓએ અસરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી તેઓને સાંત્વના પાઠવી. ગૃહમંત્રી Surat પહોંચી એરપોર્ટ સીધા પૂરગ્રસ્ત લોકોની વારે આવ્યા. આઝાદનગરમાં પાણીમાં ગરકાવ થયેલા ઘરોના રહીશોને સેન્ટર હોમમાં રાખવામાં આવ્યા છે. સેન્ટર રૂમમાં રાખવામાં આવેલા અસરગ્રસ્તોને હર્ષ સંઘવીએ ફૂડ પેકેટ આપ્યા. જ્યાં પાણી ભરાયા હતા તે વિસ્તારમાં પહોંચી અસરગ્રસ્તો સાથે મુલાકાત કરી.
Surat હું મારા મત વિસ્તારમાં ભટાર ક્ષેત્રમાં જ્યાં આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાં જ્યારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ ઘરો સુધી પહોંચીને સૌ ઉંમરલાયક વડીલોને તથા બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી, એ કામગીરી રાત દિવસ છેલ્લા બે દિવસથી વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે. આ તકલીફ પડી છે, વરસાદ ક્યારેય ના આવ્યો હોય એવો વરસાદ આવ્યો છે.